હેલો, જય શ્રી કૃષ્ણ, welcome to Hitan Joshi vlog. So અત્યારે વાગ્યા છે બપોરના બાર. આપણે જઈને લેવા જવાના છે. તમને બહુ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કહું કે નોર્મલી છોકરાને સ્કૂલે લઈ જવાનું મૂકી જવાનું કારણ શું, ભલે બહુ દૂર છે, ચાર પાંચેક કિલોમીટર થાય છે, પણ એમાં એવું છે કે હવે આપણે ફ્રીલાન્સરનું કામ કરીએ છીએ, સવારના વહેલું ઉઠવાની આદત છૂટી ગઈ છે. તો એના માટે આપણે શું ખાસ કર્યું છે કે ભાઈ છોકરાની રિક્ષા કરાવી હતી બંધ. સવારના છ વાગે ઉઠીને એને સ્કૂલે મૂકવા જવાનો, બપોરે બાર વાગે લેવા આવવાનો. એટલે એનાથી શું છે, આપણે સવારના ઉઠવાની આદત બી ના જાય ને સાથે સાથે એની સાથે થોડો ક્વોલિટી ટાઈમ બી સ્પેન્ડ થાય. તો અત્યારે વાગ્યા છે બાર, બાર વાગ્યા છે અને હવે જઈએ છીએ એને લેવા. આવું તમને રસ્તો બતાવું ને કેવી રીતે બાપ દીકરો બે આવીએ છીએ એ તમને બતાવું. સો નીકળી ગયા છે આપણે જઈને લેવા માટે બાઇકમાં. ભાઈ સેફ્ટીનું ધ્યાન રાખવું પડે, એટલે શું છે કે તમને બાઇક ચલાવવા દરમિયાન હું તમને વિડીયો શૂટિંગ નહીં બતાવી શકીશ, બટ રસ્તો બહુ લાંબો છે. હા, ટ્રાફિકની કોઈ મગજમારી નથી, કારણ કે પાછળનો ભાગ છે એના માટે. તો આવું પહોંચીએ ત્યાં.
તે મોઢા જોઈ લો. હા, તો છે.
આજે પપ્પાએ બેગ ન લીધું મારે આજે. હા.
હવે દઈ દીધું, હવે હું છે જા. અચ્છા, તો શું જૂતા લઈને ગયા હતા?
કે જોવા જાય તારા મોજા એ હે ગંધા રે
એવું ન બતાડે. હાલ. ઓહો, મારો પહેલવાન.
ફેલવાન હે એ ઉપર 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 બંધ કરી દઉં.
ના ના ના,
હા.
હાલો, હવે ભૂખ લાગી છે હો ભાઈ.
હા, હાલો હાલો, ભૂખ લાગી.
હાથો ગયા તો બોલો. ના ભાઈ.
હા, જોવા જાઉં.
ઉભા ને ઓલો છાશનો ગળો લઈ લો.
એ ભાઈ, એ બતાવવું જરૂરી હોય
હાલો, હવે રોજ
હા, તો બતાવવું પડે ને કે મારો દીકરો જો હાથ ધોઈને જમવા બેસે.
તો તદી બેન તો ઈ બતાવવાનું જરૂરી હતું.
ઈ મેં થોડું બતાવ્યું.
બતાવ્યું.
ન જ બતાવ્યું, ન જ બતાવ્યું.
બતાવ્યું. બતાવ્યું.
હાલો તો માલા આવતો
હાલો હાલો.
હાલો હાલો, શું ગોતે? હા,
તમે ઓલામાં છાશ કરવાની છે, ભલાઈ નાખી દો.
સીટુ સીટુ શું શું છે શું શું છે શું શું છે ગલી.
દેશી શું છે?
હાલો ભાઈ, જમી લઈ. હાલો જમી લઈ.
મારે તો કોણ, તમે શાક પૂરું થઈ ગયા. ખાલી તમારે ખાવું લઈ લો.
તારે શું ખાવું?
શું છે પેલા બાકીનું શાક છે?
તુરિયા બટેટા.
મેં લોતી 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 લોતી, મેં આનું શાક ખાવું, લોતી.
હા, એ લઈ.
ચોરી ચોરી ચોરી.
શેનું શાક છે?
એ ચોરનું શાક છે.
<laughs> ચોરીનું શાક છે.
હાલ.
ઠંડા ઠંડા ખાને વાંધો ખાવા એક બે.
ભાવે
હા.
પછી ખાય છે.